જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી નવી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જઈ રહીએ છીએ આપણે માતાજીના દર્શન કરવા માટે, તે ચાલીને આપણી કુળદેવીના દર્શન કરવા માટે નાના જામપુર. જય માતાજી મિત્રો. જય માતાજી કિસ્મતભાઈ.
જય માતાજી.
સારું છે? મજા આવે? થાક લાગ્યો?
મજા આવે.
તો સારું લો. જય માતાજી મિત્રો. જય માતાજી મિત્રો, આપણે શ્યામાણાના પુલ ઉપર અત્યારે ચાલી ગયા છીએ. શ્યામાણામાં સૌથી મોટા મોટી ડેરી કહેવામાં આવે તો આ કઈ ડેરી છે? દૂધ ખરીદ કેન્દ્ર ખીમાણા. તમને બતાવી દઈએ આપણે. જો મિત્રો, આ ખીમાણાની ડેરી છે આપણે.
મેલડી મેલડી કરતો દીવડો જાતો રહેશે, મારું જીવતર જાતું રહેશે. હે મારી મેલડી, હે મારી મેલડી.
જો મિત્રો, તમે આ લાઇટના ધોબલા તમે જોયા નહીં હોય કોઈ દિવસ, એટલે તમને બતાવી દઉં કે જો મિત્રો, આ ધોબલા છે લાઇટના. આ મેન લાઇટ છે મિત્રો આપણે. મિત્રો, આપણે શિવરી આવી ગયા છીએ હવે. જય માતાજી મિત્રો, આપણે શિવરી આવી ગયા છીએ હવે અને બધા થાકી ગયા છે. કાચીને હું કરો ભાઈ, અમારા કાકા કાચી આવી રહ્યા છે. હવે થાકી ગયા છીએ આપણે. હવે ચા પાણી કરવા માટે ઊભા રહીએ છીએ. મિત્રો, આપણે ચા પાણી કરીને હવે નીકળી ગયા છીએ આપણે ખરા બાજુ. મિત્રો, આપણી સાથે જોડાઈ રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે હવે શિવરીથી આગળ મોનપુર આવી ગયા છીએ અને તે સોયો બહુ મસ્ત છે. ઉનાળાનો તાપ લાગી રહ્યો છે મિત્રો અત્યારે તો, અને સોયો બહુ સરસ છે. તેથી હવે આપણે વિહેમો ખાવા માટે બેઠા છીએ. ભૂખ ભૂખ લાગી ગઈ છે, થોડો ખાવાનો ઇંતજામ કરી દઈએ હવે થોડો.
કોઈ બેહવા તૈયાર નહીં, હવે આપણે બેહવું પડશે, થાક લાગી ગયો બહુ જ. એ માતાજી. મિત્રો, વિડીયો આગળ જોતા રહેજો. જો મિત્રો, મારા માણસો થાકી ગયા છે હવે, એટલે બેસી ગયા છે. જો થાક નહીં લાગ્યો ભાઈ? કશું વાંધો નહીં. આપણે જઈ રહ્યા છીએ વડાથી શોર્ટકટથી અને આપણે તાપ બહુ પડી રહ્યો છે અત્યારે. હવે ચાલીને ઘરે જઈ રહ્યા છીએ. ભૂખ પણ લાગી ગઈ છે. 12 વાગી ગયા છે મિત્રો, ગરમી લાગી ગઈ છે તાર. જય માતાજી મિત્રો. ખરા તાપના 12, 12:30 થઈ ગયા છે, હજુ ચાલીને જઈ રહ્યા છીએ. હવે થોડી વાર છે પહોંચવા થઈ રહ્યા છીએ માતાજીના મંદિરે. જય માતાજી. જો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ, માતાજીના દર્શન કરી લીધું. નિવેદ કરી દીધું છે માતાજીનું. હવે આપણે જઈ રહ્યા છીએ જહામા. જો મિત્રો, આપણે જહામાના દર્શન કરી લઈએ. હે જય માતાજી. અમારે જહામાનું મંદિર છે. જો મિત્રો, આપણે આ ધજા લઈને આવ્યા હતા તે ચડાવી દીધી છે માતાજીને. મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરી દીધા છે, નિવેદ વિવેદ થઈ ગયું છે અને ધજા પણ ચડાવી દીધી છે. તમે વિડીયો આગળ જોજો. અમારા કાકા હે તે નિવેદ કરવા આવ્યા હતા એ અમારો ફૈન છોકરો હોય. મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ આપણી વાડીએ કાકા સાથે. અમારા કાકા હે. કાકા થાકી ગયા લાગે કાકા બહુ. આપણે જઈ રહ્યા છીએ કાકા સાથે ઘરે હવે. કાચી ના બસ બીજ કીધું લાવી ગયો. અમારા ગામની નવરી બજાર હારી.
નવરી બજાર.
નવરી બજાર છે. પેલા જાય બધા લુખીએ છો. મારા માટે બલૂર મંગાવ્યું, શાંતિ રહે. મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે જમણવાર ચાલુ થઈ ગયો છે.
એટલી બધી ફૂલ સેવા અમારી. જો મિત્રો, આપણે ગવારનું શાક છે અને રોટલા છે. એ અમારા કિસ્મતભાઈ ખાવા બેસી ગયા છે. બહુ ભૂખ લાગી છે, ખાવાનું ચાલુ છે. માતાજી મિત્રો, આજે હવે આપણે આજનો વ્લોગ આટલા સુધી રાખશું. આજે આપણે હવે ઘરે આવી ગયા છીએ, ત્યારે હવે બીજા વાર મળશું આપણે. જય માતાજી.